નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ટ્રાફિક પોલીસ દ્વારા યુવકને માર મારવાના કેસમાં સામાન્ય નાગરિક સાથે કરાઈ વાતચીત. વડોદરા શહેરમાં બે દિવસ અગાઉ દાંડિયા બજાર ખાતે કૌશલ જાટ નામના વ્યક્તિને ટ્રાફિક પોલીસ દ્વારા રોકવામાં આવ્યો હતો અને તેની નંબર પ્લેટ વળેલી બાબતે ટ્રાફિક પોલીસ સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ તેની સાથે ગેરવર્તન કરી તેને પીસીઆર વાનમાં બેસાડી તેને સયાજીગંજ ટ્રાફિક શાખા ખાતે લાવી ટ્રાફિક એસીપી દ્વારા માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપો કર્યા હતા. ત્યારબાદ વડોદરા શહેરના બે દિવસ અગાઉની ઘટના દાંડિયા બજાર ખાતે બનેલી કૌશલ જાટ નામના વ્યક્તિને ટ્રાફિક શાખાના અધિકારીઓ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હતું અને તેને માર મારવામાં આવ્યો હતો, જે બાબતે કૌશલ જાટ એસએસજી હોસ્પિટલમાં સારવાર કરી હતી અને ત્યારે તેઓ દ્વારા રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવા ગયા હતા, પરંતુ અરજી લીધી હતી પરંતુ ફરિયાદ લીધી ન હતી. આ બાબતે એક તરફની ફરિયાદ લેવામાં આવી છે, કેટલું યોગ્ય છે? જ્યારે બીજી તરફ ટ્રાફિક એસીપી અને ઝોન બેના ડીસીપી અને એસીપી દ્વારા ઘટનાને લઈને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, પરંતુ એક જ દિવસમાં અલગ અલગ જગ્યાએ આ ઘટનાની પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને ત્રણેય અધિકારીઓના નિવેદન અલગ અલગ હતા, એટલે પોલીસ જ પોલીસનો બચાવ કરી રહી છે એવું દેખાઈ આવે છે. બીજી તરફ સીસીટીવી ફૂટેજમાં પોલીસનું જુઠ્ઠાણું પકડાયું હોવાનું સામે આવ્યું છે. જ્યારે આ વિષયને લઈને સામાન્ય નાગરિક સાથે વાત કરી હતી, સામાન્ય નાગરિકને સવાલ કર્યો કે આ ઘટના તમે કઈ રીતના જોયો છો, ત્યારે સામાન્ય નાગરિકે Gujarat eighteen live ન્યૂઝના માધ્યમથી સમગ્ર ઘટના વિશે માહિતી આપી હતી.
જે સમાચારના માધ્યમથી જાણવા મળ્યું કે બે દિવસ પહેલાં રાવપુરા પોલીસ સ્ટેશનના હદમાં એક વ્યક્તિ, જે કૌશલ જાટ નામના વ્યક્તિને ટ્રાફિક ઓફિસર દ્વારા ખૂબ માર મારવામાં આવ્યો અને ઇલીગલ ડિટેન્શન કરીને તેને રાવપુરાથી સયાજીગંજ ટ્રાફિકની ઓફિસમાં લાવવામાં આવ્યો અને ઓફિસની અંદર માર મારવામાં આવ્યો, તેવા આક્ષેપો એ કૌશલ જાટ દ્વારા વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યા છે. તે કંઈક ને કંઈક યોગ્ય નથી લાગી રહ્યું, કારણ કે તમે જુઓ કે એક એની ભૂલ હશે તો એની નંબર પ્લેટ બરોબર નથી અને મોડિફાઈ કરેલું સાયલેન્સર હશે તો એની જે કંઈ ભૂલ હોય એનો જે કંઈ પાવતી ફાડીને જે કંઈ દંડ વસૂલ કરવાનો હોય એ અધિકાર પોલીસ અધિકારીને છે, પરંતુ કોઈપણ વ્યક્તિને માર મારવાનો અધિકાર કોઈપણ પોલીસ અધિકારીને નથી. અને તમે જો જોશો કે કોર્ટની અંદર બી રિમાન્ડ માંગવામાં આવે છે ત્યારે કોર્ટના હુકમ દ્વારા જ પોલીસ અધિકારીને રિમાન્ડ આપવામાં આવે છે. રિમાન્ડ મળ્યા પછી બી પોલીસ અધિકારીને કોઈને મારવાનો હક નથી. તો તમે આ તો એક મામૂલી બુલેટ પકડી હતી, એને કોઈ ગુનો કર્યો હતો તો એનો દંડ ઉઘરાવવાનો જ ખાલી હક પોલીસ પાસે હતો, એને માર મારવાનો હક કોઈપણ પોલીસ અધિકારીને નથી, ના પોલીસ કમિશનરને છે. તો જે વ્યક્તિ દ્વારા, જે ટ્રાફિકના અધિકારી દ્વારા જે કૌશલ જાટ નામના વ્યક્તિને માર મારવામાં આવ્યો છે, જે આક્ષેપો કરવામાં આવ્યા છે, તેમાં નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. કારણ કે તમે જુઓ કે તે વ્યક્તિ પર અને તેના ફેમિલીવાળા પર કેસ કરવામાં આવ્યો છે, ફરિયાદ કરવામાં આવે છે, પરંતુ હજુ સુધી કૌશલ નામના વ્યક્તિની જે ફરિયાદ હતી તે સ્વીકાર કરવામાં આવી નથી અને જે પોલીસ અધિકારી પર આક્ષેપો કરવામાં આવ્યા છે તેમના પર પણ હજુ સુધી કોઈ ફરિયાદ કરવામાં આવી નથી.
અ, તમે એક જાગૃત નાગરિક છો, સાથે સાથે તમે લોનું પણ ભણો છો. લો તરીકે તમે કઈ રીતના જુઓ છો આ જે ઘટના ઘટી છે એને લઈને?
દરેક બંધારણમાં આપણાને બધાને એક હક આપ્યો છે. કોન્સ્ટિટ્યુશનમાં આર્ટિકલ નાઇન્ટીનની અંદર right to freedom of speech and expression, દરેક વ્યક્તિને પોતાની વાત મૂકવાનો, પોતાની વાત રજૂ કરવાનો અધિકાર છે. તે વ્યક્તિએ પણ પોતાની વાત રજૂ કરી હશે, પણ કંઈક ને કંઈક પોલીસ અધિકાર અધિકારી ઉશ્કેરાઈ ગયા અને તેને માર મારવામાં આવ્યો, પોલીસ વાનની અંદર માર મારવામાં આવ્યો અને ઇલીગલ ડિટેન્શન કરીને તેને રાવપુરાથી સયાજીગંજ ટ્રાફિકના ઓફિસમાં લાવીને પણ મારવામાં માર મારવામાં આવ્યો. તે કંઈક ને કંઈક યોગ્ય નથી. આના માટે અમે કૌશલ નામના જે વ્યક્તિ છે તેની સાથે ઊભા રહીએ છીએ અને કોર્ટની અંદર પણ જો જરૂર પડશે તો આના માટે આગળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આની માટે પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં એસીપીનું કંઈ નિવેદન અલગ હતું, ડીસીપી મંજીતા વંજારાનું નિવેદન કંઈ અલગ હતું અને ત્રીજા એક એસીપી છે જેમણે પણ પ્રેસ કોન્ફરન્સ કરીને ઇન્ટરવ્યૂ આપ્યું હતું, એમાં પણ એમનું નિવેદન હતું. તો ત્રણેય જણનું નિવેદન અલગ અલગ આવી રહ્યું હતું, એટલે એવું કહેવાય કે પોલીસ જ પોલીસની એ છુપાવવાની કોશિશ કરી રહી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તમે જુઓ કે ત્રણે ત્રણ અધિકારીએ જે નિવેદનો આપ્યા, સ્પેશિયલ એક જ મુદ્દાને લઈને એક જ દિવસની અંદર પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, એટલે સાફ સાફ આપણને ખબર પડી જાય છે કે પોતાનો લૂલો લંગડો બચાવ કરવામાં આવી રહ્યો છે. અને જો પોલીસ અધિકારી સાચા હોત તો ત્રણે ત્રણ અધિકારીના નિવેદન એક જ હોત અને સાચા હોત, પરંતુ દરેકના નિવેદનો બદલાવવામાં આવ્યા છે, એટલે કંઈક ને કંઈક પોતાનો લૂલો ને લંગડો બચાવ કરી રહ્યા હોય અને કૌશલ નામ નામના નિર્દોષ વ્યક્તિને ખોટી રીતે ફરિયાદ કરવામાં આવી હોય તેવું લાગી આવે છે.
સાથે આજે બી વડોદરા કલેક્ટર કચેરી ખાતે બી એક ગાડી જે છે, એસડીએમ જે છે, એમની ગાડીમાં કાળા કાચ અને નંબર પ્લેટ જોવા નહીં મળી છે. તો શું કહેશો, અધિકારીઓ જ્યારે રૂલ્સને રેગ્યુલેશનને ફોલો ના કરતા હોય તો આમ જનતા માટે આ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન કેટલો યોગ્ય છે, એની માટે શું કહેશો?
બિલકુલ સાચી વાત છે કે એક વિડીયો, વાયરલ વિડીયોના મારફતે જાણવા મળ્યું કે કલેક્ટર ઓફિસની અંદર એક એસડીએમની ગાડીના બ્લેક કાચ અને નંબર પ્લેટ વગરની ગાડી જોવા મળી. તો એ કૌશલ નામના વ્યક્તિ પાસે પણ નંબર પ્લેટ નથી, એના પર ફરિયાદ કરવામાં આવી. તો આ જે ગાડી હતી તે જે કોઈ અધિકારીની ગાડી હશે એમના ઉપર કોઈ ફરિયાદ કરવામાં આવશે કે નહીં, એક મોટો પ્રશ્ન છે. અને કાયદા બધા જ માટે સરખા હોય, એ પછી કોઈ મોટો અધિકારી હોય કે એક નામ એક નિર્દોષ વ્યક્તિ, એક આમ નાગરિક હોય, તો બધા માટે કાયદા સમાન રાખવા જોઈએ. તો વાત હવે આપણા પોલીસ કમિશનરશ્રીને હું તમારી ચેનલના માધ્યમથી રજૂઆત કરવા માંગીશ કે કાયદા બધા જ માટે સમાન રાખો. એક નાનામાં નાના વ્યક્તિ કોઈ ગુનો કરે તો એના પર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે એ જ કાયદેસરની કાર્યવાહી તમારા પોલીસ અધિકારી પણ પર કરશો તો અમને એક જાગૃત નાગરિક તરીકે, આ વડોદરાના વાસીઓ તરીકે અમને પણ પોલીસ પર એક વિશ્વાસ આવશે. પોલીસને પ્રજાના પ્રજાને પોલીસ પર વિશ્વાસ હોવો જોઈએ, ના કે ભયનો ડર હોવો જોઈએ. તો આ જે કૃત્ય થયું છે, જે કૌશલ નામના વ્યક્તિ સાથે થયું છે, તેનાથી પ્રજાની અંદર ડરનો માહોલ આવી ગયો છે અને પોલીસ તે જાણે ડર, પોતાનો ડર પબ્લિકની વચ્ચે ઉદ્ભવ એટલે પેદા કરતા હોય તેવું લાગી આવે છે.
શું કહેવાય કે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ?
બિલકુલ સાચી વાત છે. આવા અમુક અધિકારીઓને કારણે સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટના દરેક અધિકારીઓ બદનામ થાય છે. એટલે કંઈક ને કંઈક આવી સડેલી કેરીઓ હોય તેમને કાઢી નાખવી જોઈએ, જેના કારણે સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટનું નામ ખરાબ ના થાય.
નર્સિંગ હોમ ચાર રસ્તા પાસે અમે જે રોજની જેમ ઓફિસ આવતા હતા એ દરમિયાન એક બુલેટ ચાલક હતો જે મોબાઈલ પર વાત કરતો હતો અને હેલ્મેટ નહોતું, આગળ પાછળ નંબર પ્લેટ પણ નહોતી અને સાયલેન્સર પણ મોડિફાઈડ હતું. એટલે અમારી સિસ્ટમ પ્રમાણે અમે કમાન્ડોને નીચે ઉતારી અને એને કીધું કે ભાઈ તમે એને ઓફિસ લેતા આવો. એટલે જેવો અમારો કમાન્ડો બેઠો તો એને એ ખરાબ ભાષામાં બોલ્યો એ છોકરો કે ભાઈ તું કેસે બેઠ ગયા મેરી ગાડી કે પીછે, તેરે કો કિસને બેઠને કો બોલા. એ વાત અમને પછી જાણવા મળી. પછી એ ગાડી એને સાઈડમાં લગાવી દીધી, અમારી પાછળ પાછળ ના આવ્યો. એટલે અમારો ઓપરેટર છે કિરણભાઈ, એને અમે ઉતાર્યા કે ભાઈ તમે જુઓ, પેલો મગજમારી ના કરે, એને સમજાવી પટેલ લેતા આવો કે ભાઈ બહુ દંડ નહીં થાય એમ તેમ સમજાવી લેતા આવો. એ પછી દર વખત અમે કરીએ છીએ. પછી એમને મૂકીને અમે ઓફિસ આવ્યા, ત્યાં સુધી એ લોકો આવ્યા નહીં. એટલે ડ્રાઈવરને પૂછ્યું કેમ કિરણભાઈ એ લોકો હજુ નથી આવ્યા? તો ખબર પડી કે ત્યાં એ હજુ મગજમારી કરે છે. એટલે પછી અમે ગાડી ત્યાં મોકલી ડ્રાઈવર સાથે ડ્રાઈવર સાથે. એટલે ત્યાં એણે પોલીસ જોડે અભદ્ર વર્તન કરી. ત્યાં એક દીકરી પણ હતી પોલીસવાળી, પોઈન્ટવાળા ચાર પાંચ પોલીસવાળા હતા. બધાએ સમજાવવા છતાંય સમજતો નહોતો અને પોલીસ જોડે ખરાબ ભાષામાં વાત કરવા માંડ્યો અને તુતારી કરવા માંડ્યો અને એને બળપૂર્વક એને ગાડીમાં બેસાડતી વખતે બી એને પોલીસ જોડે ઝપાઝપી કરી. આ બધી વાત અમને પાછળથી જાણવા મળી હતી અને જે બાબતે રાવપુરા પોલીસ સ્ટેશનમાં અમારા ઓપરેટર કિરણભાઈએ ફરિયાદ કરી છે. અહીંયા લાવ્યા બાદ પણ અમારી અહીંયા એક કાર્યક્રમ ચાલતો હતો માર્ગ સલામતી માસનો, જેથી એને બેસાડીને અમે સમજાવ્યું કે બેટા એસા તુમને ક્યું કિયા, તો એ પણ તું તારી કરીને જ વાત કરતો હતો, એને બોલવાનું કોઈ જ ભાન નહોતું. તો એના મધર ફાધરને બોલાયા, એના મધર ફાધર આવ્યા, એ પણ એવા જ હતા, એ ચીસા ચીસના રાડા રાડ કરવા માંડ્યા. અને એનો ભાઈ આવ્યો, એનો ભાઈ અને એના મા બાપ આને અહીંથી લઈ જવા માટે તાકાત કરવા માંડ્યા. એનો નાનો ભાઈ કહે કે ભાઈ તુમ ઉસકો કેસે રોક સકતે હો, ચલ મેં દેખતા હું કોણ તેરે કો રોકતા હૈ. એટલે અહીંયા પણ એમણે બહુ મગજમારી કરી. એટલે અમે ના છૂટકે કીધું ભાઈ જો તમારે ફરિયાદ જ કરવી હોય તો તમે પણ ફરિયાદ કરો, અમે પણ ફરિયાદ કરીએ. એમ કરીને અમે રાવપુરા પોલીસ સ્ટેશન ગયા અને કિરણભાઈએ ત્યાં ફરિયાદ આપી છે અને સામે પણ સામે પક્ષે શું કર્યું હજુ મને ખ્યાલ નથી. અને આટલી હદે પોલીસ જોડે ખરાબ વર્તન કરવા બાબતે તપાસ કરી તો એના ફાધર રેલવે પોલીસમાં છે, નડિયાદ યાર્ડની અંદર એમની નોકરી છે. અને એમનો જે દીકરો જે પોલીસ સ્ટેશનમાં આવીને એના ભાઈને ભગાડી જવાની કોશિશ કરતો હતો અમારી ઓફિસમાંથી, એના વિરુદ્ધમાં ફતેગંજ અને સયાજીગંજમાં ગુના દાખલ છે, એક દારૂના કેસનો અને એક મારામારીના કેસનો.
એની ડિટેલ હજુ અમે મેળવી રહ્યા છીએ અને રેલવે પોલીસમાં પણ એમના વિરુદ્ધમાં દારૂની સ્મગલિંગના ગુના દાખલ થયા છે એવી પણ અમને માહિતી મળી છે. મારી પાસે ડિટેલ પણ એની છે. એટલે આવી ગુનાહિત માનસિકતા ધરાવતા જે ફેમિલી છે એની સાથે કાલે ટ્રાફિક પોલીસનો સામનો થઈ ગયો અને અણબનાવ બન્યો છે. એ બાબતે પોલીસ ફરિયાદ કરી છે. આગળની તપાસ રાવપુરા પોલીસ કરશે.
એને એકસો આઠમાં લઈ જવો પડ્યો, માર્યો છે એને.
ના, એને અમે અહીંયા લાયા. અહીંયા લાવીને એ મારી ગાડીમાં બેસવા તૈયાર નહોતા, એ જ ઉગ્ર ઉગ્ર ભાષામાં વાત કરતા હતા. એટલે અમે પીડી પરમાર સાહેબ જે અમારા બીજા પીઆઈ છે એમને કંઈ સમજાઈને અમારી જ ગાડીમાં એમને અમને રાવપુરા પોલીસ સ્ટેશન લઈ ગયા. ત્યાં એના પેલા જ ભાઈએ કે જે અહીંયાથી એને લઈને ભાગવાની કોશિશ કરતો હતો, એનું નામ કુંતલ સમથિંગ છે, એના નાના ભાઈએ જ ત્યાં એકસો આઠ બોલાવી અને દેખાડો કર્યો કે અમે બહુ જ ખરાબ રીતે ઘાયલ છીએ. તો ખાલી એમણે દેખાડો કરીને ત્યાં એકસો આઠ બોલાવી ત્યાંથી પછી એસએજીમાં ગયા.
સાહેબ, આમાં આપણા પોલીસ જવાનો પણ કંઈક ઘાયલ થયા છે તેવી પણ વાત.
ના, એમને થોડુંક ઝપાઝપીમાં છોલાયું છે એવું થયું છે, પણ એ ગંભીર નથી. એટલે અમે કોઈ મેડિકલ સારવાર લીધી નથી. ખાલી ઉજળા જે કહેવાય, ઉજળા ઝપાઝપીમાં થાય એટલું થયું છે, ગંભીર નહોતું એટલે દવાખાનામાં દાખલ નથી થયા લોકો.
તો જે વ્યક્તિ છે, જે વ્યક્તિ જાટ કરીને કોઈ વ્યક્તિ છે, એ ખાલી ખાલી બૂમો મારવાનું કારણ શું?
હા, એને ખબર, એને ટેવ હતી એવી કે ભાઈ હું જોશથી રાડો પાડું તો આ લોકો મને બીકના મારે છોડી દે, કે એના મગજમાં જે હોય એ ખાલી ખાલી બૂમો જ મારતો હતો. અમને ખાલી એને પૂછીએ તો પણ બૂમો મારતો હતો. સેમ વે એના ફાધર પણ એવા હતા. ના છૂટકે આટલી આટલી સર્વિસ દરમિયાન મારે પહેલી વાર મારે વિડીયો એનો લેવો પડ્યો, કારણ કે સીઆરપીએફમાં છે, આર્મીમાં છે, સામા છે, કહેતા નહોતા. એના ફાધરનું ખુદનું નામ નહોતા કહેતા. કે ના છૂટકે મારે એમને કેમેરો ચાલુ કરીને એમનું I card માગવા માટે પણ વિડીયો ચાલુ કરવો પડ્યો, અને I card પણ નહોતા આપતા કે પોલીસમાં છે કે નહીં. એ મેં એનો ના છૂટકે વિડીયો પણ એનો ઉતાર્યો છે. એટલે I card I card બતાવવાની પણ એ ના પાડતા હતા. પછી અમે માહિતી મેળવી કે રેલવે પોલીસમાં છે.
સાહેબ, આપણા ટ્રાફિક જવાન પાસે બોડી વોર્ન કેમેરા પણ હશે એવું માનવામાં આવે છે.
હા, બોડી વોર્ન કેમેરો છે, આમાં શૂટિંગ થયું હશે, પણ એ હવે તપાસનો વિષય છે, તો અમે તમારી સામે ડિક્લેર નહીં કરી શકીએ.
અચ્છા, આપણે કઈ કઈ કલમ હેઠળ કયા કયા ગુના નોંધ્યા છે?
એ રાવપુરા પોલીસ સ્ટેશનને તમારે ડિટેલમાં પૂછવું પડશે.